આજનો વિડીયો લઈને આવ્યો છું નવા vlog સાથે. આજ જવાનું છે જસદણ પાસે લીલાપુર. લીલાપુર રામા મંડળ રમવાનું છે અમારે. તો આજ બધા જોજો રાતે કઈ રીતના તૈયાર થાય, કઈ રીતના મેકઅપ કરીએ અને કયા કયા કલાકાર આજે તમને જોવા મળશે. તો આજ જોતા રહેજો, લગે રહો મુન્નાભાઈ.
તો નીકળી ગયા છે અમે રામા મંડળ રમવા. મારી વાહે જો રાધા બેઠી છે. રામા મંડળ રમવા અમે જસદણ લીલાપુર પાસે કઈ પહોંચશે. હજી રસ્તામાં ખોટું થવાનું છે. સરદારમાં ભાઈ બંને હાડીઓની દુકાન છે, તો ત્યાંથી હાડી બાડી થોડીક લેવી છે. તમે પણ આવજો, હમણાં વિડીયો દેખાડું તમને પણ લાઈવમાં વિડીયોમાં કે કેવી કેવી સાડી છે એ બધું જોઈશો તમે.
તો મેં તમને કીધું હતું ને કે રસ્તામાં કે હમણાં મારા ભાઈબંધની દુકાન છે હાડીવાળાની, ત્યાં હાડીઓ લેવાને આવ્યો હતો. જો અત્યારે હું પહોંચી ગયો ને બહુ સરદારમાં, રાજકોટ પાસે સરદાર આવ્યું ને ત્યાં સરસ મજાની દુકાન છે. આમ જો રામા મંડળમાં લેડીઝ પાત્રને પણ પહેરાય અને અત્યારના જનરેશનની બધી નવી નવી વેરાયટીની મોડેલિંગ સાડી છે બધી. તમે આમ જોઈ લો, બધી દેખાય. અને આ જો દુકાનના માલિક જો કપડાં હંકેલે છે. આમ જો, આ જો અતુલ, અતુલ આપણે આ જો શૈલેષભાઈ ઉર્ફે ગણેશભાઈ, આ જો અતુલનો ભાઈ આ કાપડ હંકેલે છે. અને આ જો મારા સંગાથી મિત્રો બધા જો. એટલે પછી બધા લાઈક કરજો હો ને, હજી જોજો વિડીયો આગળ હજી આવશે ઘણું બધી ઘરે ત્યાં મંડળમાં તૈયાર થઈને બધું બતાવશું.
પછી જો પાણીપુરીની લારી આવી ને તો પાણીપુરી ખાવા રહી ગયા. હું પછી કોરીપુરી દાબે રાખ્યો, મને નહોતી ભાવતી, તીખી લાગતી હતી એટલે મેં કોરીપુરી ખાતો હતો. જો અને અમારે બીજા બધા ભાઈઓ પાણીપુરી દાબતા હતા બે બે મોઢે. પાણીપુરી બહુ સરસ બનાવી હતી.
હાલો એ વસુ ગણેશ વસુ હોય વસુ ખા. પાણીપુરી ખાધી? હેલો, તમે પાણીપુરી ખાધી? હાલો, ખાધી પાણીપુરી? ખાધી?
હા.
કેટલી?
એક પ્લેટ.
એક પ્લેટ જ? તમે?
મેં ખાધી ને ડેરી મિલ્ક ખાવ, તીખું લાગ્યું.
બહુ તીખું લાગ્યું?
ખાવા ડેરી મિલ્ક.
અને ફાઇનલી હું જો તૈયાર થઈ ગયો છું મારા લુકમાં, ગેટઅપમાં. જુઓ, હાલો બીજા સાથે ઇન્ટ્રોડક્શન કરાવું.
આ અમારે જો આ ગગુડીઓ બને, ગલુડીઓ બને ને ગગુડીઓ બને. એટલે તારું નામ શું છે? અક્ષિત. બોલ કઈક બોલ. હા એમ, જય રામાપીર. બધા જોવા આવજો કે આપણે ક્યાં રમીએ છે?
લીલાપુર.
ક્યાં આવ્યું?
જસદણ પાસે.
હા એમ બધાને કહેવાય કે મેં અહીંયા રમ્યા હતા એમ. આમાં જો આ ભાઈ તૈયાર થાય છે, આમ જો મેકઅપ કરે છે હજી. હાલો હાલો, હા, જો જો અમારે આ જો કેરીઓ સોની પહેરીને બેસી ગયા છે ભાઈ, ગોગુલિયામાંથી આવી ગયા છે એનું પાત્ર લઈને. અમારે તમારું નામ શું? કુશ. અમારું વોરા કુશ, એનું પણ નામ છે હો બધાયમાં. હા, કોમેડી કરવામાં. કહી દે આપણી ચેનલને લાઈક કરે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, એ મંગુઠો દબાવો. જો મિત્રો, અમે તૈયાર થઈ ગયા છો, હું તૈયાર થઈ ગયો રાજમાતાના પાત્રમાં. અમારે આ સાગરભાઈ કોલીથડના એ પણ ગાને ગાનેવાલીનું પાત્ર કરે છે, એ તૈયાર થઈ ગયા છે, જોઈ લેજો બધાય. હા, રાધા તૈયાર થઈ ગઈ ને તો આ બધા જો ફોટા પડાવવા લાઈનમાં ઊભા રહી ગયા છો. હા, જો એક બે ત્રણ, આ જો આ ભાઈ ફળાવે છે એ ચાર. રાધા સ્માઈલ, દાંત કાઢો. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. રામા મંડળ પતી ગયું છે, હું ઘરે આવી ગયો છું અને ઘરે મારી મમ્મી મારી રાહ જોઈને બેઠા હતા. મારી મમ્મીને કહું છું, તમને બતાવું છું, મારી મમ્મી પણ આ વિડીયોમાં આવી થશે, એની સાથે એને મોઢે જય શ્રી કૃષ્ણ સાંભળી લો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો સબસ્ક્રાઈબ કરો.
બોલતા આવડતું નથી મારી જેમ, પણ બોલે છે. એટલે બધાએ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.